નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે નિધિ. Rajkot ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈ અને આજે એક મહિનો પૂર્ણ થઈ ગયો છે. આની અંદર અઠ્યાવીસ જેટલા લોકો હોમાયા હતા. આજે તેમની માસિક તિથિ છે. તેમને ન્યાય આપવા માટે અને તેમને શ્રદ્ધાંજલિ અર્પવા માટે આજે rajkot સ્વેચ્છાયિક રીતે લોકો બંધ કરી રહ્યા છે. આમાં સૌથી વધુ વેપારીઓનો સંગઠને સાથ આપ્યો છે. ત્યારે આ બીડું કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પ્રમુખે ઉપાડ્યું છે. ત્યારે સદર બજારની અંદર પરેશ ધાનાણી અને અતુલ રાજાણીઓ સહિત કાર્યકરો બજારમાં નીકળ્યા છે અને સ્વૈચ્છિક રીતે બજાર બંધ છે અને લોકોને અપીલ કરી રહ્યા છે કે આજે બજાર બંધ રાખો અને બજાર બપોર સુધી જ, અડધો દિવસ સુધી જ બંધ રાખવામાં આવશે.
સ્વયંભૂ બંધ, બધાએ સ્વયંભૂ અને બધાનો પ્રતિસાદ સારો છે અને બધા સ્વૈચ્છિક બધાએ બંધ કર્યું છે.
સ્વૈચ્છિક રીતે
અતુલભાઈ, શું કહેશો આજના બંધના વિશે?
ટીઆરપી જેન ગેમનો જે આજે માસિક દિવસ છે, લોકોને congress પક્ષે જે અપીલ કરી છે, લોકોએ સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો છે, લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ.
પરેશભાઈ, આ રાજકોટના લોકોને શું અપીલ કરશો?
ગઈ પચીસમી તારીખના રોજારા દિવસે સૌરાષ્ટ્રના હૃદય સમાન રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનની આગે કેટલી જિંદગીઓને હોમી દીધી. આજ મહિનો વીતવા આવ્યા છતાં મૃતક મૃતક અને એના પરિવારો એને હજુ સુધી ન્યાય નથી મળ્યો, ત્યારે ન્યાયના પક્ષમાં આજે આખું rajkot સ્વૈચ્છિક જોડાણું છે.
આભાર બંધ કરવા માટે આભાર. સ્વયંભૂ બંધ માટે
congress પક્ષે rajkot બંધ માટેની અપીલ કરી હતી અને અપીલને માન આપી રાજકોટના તમામ વેપારીઓએ સ્વૈચ્છિક રીતે બંધને સમર્થન કર્યું છે.
બંધ માટે thank you, આભાર આપનો.
ત્યારે મને વિશ્વાસ જાગ્યો છે, ગુજરાતના જનજનને હવે વિશ્વાસ જાગ્યો છે કે ટીઆરપી ગેમ ઝોનના જે કોઈ જવાબદાર લોકો છે એને આકરામાં આકરી સજા કરવા હવે સરકાર સફાળી જાગશે.
આ હતા હતા આપણે કોંગ્રેસના પરેશ ધાનાણી.